કા શા માટે વિલાપ કરો છો દીકરી? દીકરી તો રાજાની હોય કે રયતની હોય, દીકરી હંમેશા સાસરીએ શોભે. આજ તારા કરિયાવરની અંદર તારી જનતાએ કોઈ જાતની ખોટ રાખી નથી સગુણા બા. તમને દેવાય એટલો કરિયાવર દાયજો કર્યો છે દીકરી. આજ તારા કરિયાવરના કાચના ટુકડાનો મોહ ન રાખતી. દીકરીને મન તો હાચો કરિયાવર માતા પિતાએ આપેલી શિખામણ ગણાય બેટા. આજ સાસરિયાની અંદર તમે જાળવીને જતન કરજો બેટા. દીકરી તો રાજાની હોય કે રયતની હોય, દીકરી હંમેશા સાસરીએ શોભે. આજ હું જાણું છું કે કઈ વાતનું તમને દુઃખ છે લાડકી. આજ વીરા વિનાની વિદાયુ તમને વહમી લાગે છે બેટા. આજે અહીંયાની અંદર જવતલની હામ લઈને જાવ છો લાડકી. પણ શું કરું દીકરી, આ તો બધા વિધાતાના લેખ છે. લેખની માથે અમે કાળા માથાના માનવી શું મેખ મારવાના હતા દીકરી. કદાચ અખિલ બ્રહ્માંડના નાથ કાળિયા ઠાકરે મારા ખોળે જો દીકરો દીધો હોત ને સગુણા, લીલા માંડવા હેઠ મારી લાડકીના ઝીણા ઝીણા જવતલિયા હોમે દીકરી. પણ શું કરું મારા પેટ, આજ મારી તારી માથે વિધાતા વેરણ થઈ છે દીકરી. કદાચ મારા પોકરણ ગઢની પસીત ઉપર ખાડો પડ્યો હોત ને લાડકી, તો કદાચ અમે પૂરી હકે બેટા. પણ આજ મારા અને તમારા જીવતરની વચ્ચે ખાડો પડ્યો છે મારા પેટ. કે લીલા માંડવા હેઠ જેમ તમે ભાઈ વિનાના તલખો છો સગુણા બા, કે આવી વેદના તો તારા જેવી સગુણાને ભાઈ ન હોય એ બેનને ખબર હોય કે વીરા વિનાની વિદાય કેવી વહમી લાગે દીકરી. અને જે જનતાના ખોળે દીકરો ન હોય ને એની વેદના તો તારી આ વાંજણી માથા મીનળબા જાણે બેટા, કે દીકરા વગરનું જીવન કેવું દોયલું છે સગુણા બા. પણ આમ રુદિયે રડાય નહીં સગુણા. હૈયાની અંદર કોઈ વાત છુપાણેલી હોય તો આજ તારી જનતાને કહેતી જા, કારણ કે આજે પોકરણ ગઢની અંદર તારા માત પિતા અમે હયાત સહી દીકરી.
કદાચ કાલે હવારે અમારા દીવડા બુજાઈ જશે, પોકરણ ગઢમાં અંધારા થાય લાડકી, તો તમારે તો માળી જાય વીર નથી.
ના માં ના.
વીરા વિનાની વેદનાની વાત તું કોને કરીશ લાડકી?
આ માં.
માટે ગામના પાદરમાં પિયુના વેલડા તમારી વાટ જોઈ ઉભા છે સગુણા બા.
આ માં.
હરખેથી દિલની વાત કરો દીકરી, હરખેથી દિલની વાત કરો બેટા.
પણ આવી લીલી હોય માતા લીમડી.
હા સગુણા બા.
અરે રે માતા છીતળ હોય લીમની છાય, પણ ભાઈ મરે ભવ જોને હારીએ.
નહીં મારા પેટ,
જેની બેની મરે દસ જાય, પણ જેને જેને નાનપણમાં આવા માવતર મરે, અરે રે એને ચારે ન સુનાવાવાય.
નહીં દીકરા.
પણ ખેતર હોય તો માય અમે ખેડીએ, અરે રે ઓલા ડુંગરા ખેડાનો જાય.
નહીં બેટા.
પણ કાગળ કાગળ હોય તો માત અમે વાંચીએ, અરે રે માં કોઈના કર્મ વાંચાનો જાય.
જાણશું બેટા.
તો આવી પોકરણ રે ગઢની રે માતા મારે લીલી રે વનરાય.
જાણશું બેટા. આજ લીલી વનરાય છોડી સાસરે જવાની વેળા આવી દીકરી.
એવા મારા માતાજીના આન પોકરણ રે ગઢની રે માતા મારે લીલી રે વનરાય.
શા માટે વિલાપ કરીશ દીકરી? રડાય નહીં બેટા.
એવા મારા પિતાજીના આન પોકરણ રે ગઢ.
કરીને માતા માર લીલી રે વનરાય.
રડાઈની દીકરી.
આવી રૂડી આંબલિયાની ડાળ, ડાળે તે હિંચકો બાંધિયો રે માણારા.
જાણશું દીકરી, નાની હતી મારા આંગણિયામાં પાપા પગલી પાડતી.
એ દ્યોને માતા, દ્યોને માતા, દ્યોને અમને એવો રે કરિયાવર દ્યા. આવા સુખ દુઃખના સંગ્રામ સામે જીતે અમારા જીવતર જા.
હા બેટા, શા માટે રડેશ મારા બેન? આવો વિલાપ છોડી હસતા મુખે સાસરી સીધાવો દીકરી. એ માતાએ દીધા, માતાએ દીધા કાંઈ મમતાના દાન રે. જનનીએ દીધા કાંઈ મમતાના દાન, લાડકીને હેતે વળાવી રે માણારા. દીકરીને હેતે વળાવી રે માણારા.
એ બાપુ તમારે,
હા બેટા,
પિતા તમારે દેવું હોય તે દ્યો અને રે. મારા પિતા તમારે દેવું હોય તે દેજા, છટાની વાટે અમાર હાલાવો રે માણારા.
હા મારા બાળ, હા. એ દાદાએ દીધા, દાદાએ દીધા કાળજડાના દાન, તમારે જાવો બેટા સાસરીએ મારા બાળ. અરે બેટા, સાસરિયામાં જાય સાસુ સસરાની સેવા કરજો અને બેટા માવતરનું નામ બેટા ઉજળું કરજો.
એ મૈયરનો માંડવડો મેલી પ્રીતનો પાને તરવોઢી હાલી દીકરી સાસરિયાની વાટ જો. એ કયા તો પરદેશી પોપટો. ઈ તો લાવો તો કઈ સુંદડીની જોડ્યું કે ધુતારો અમને ધૂતી ગયો.